પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા માની રહ્યા હતા, ચાલો એક મોટી સફળતા મળી છે, કામ પૂરું થયું છે. પણ ત્યારે જ એક બાતમીદાર મળવા આવે છે. આસપાસ બાતમીદારોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. સંભવિત સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. હિસ્ટ્રી સીટરોને બોલાવી બોલાવી તપાસ કરવામાં આવી રહી હતી. સમય હતો બે હજાર ઓગણીસનો. બે હજાર ઓગણીસમાં બનાસકાંઠાના એસપી તરીકે ફરજ બજાવતા હતા પ્રદીપ સેજુલા અને ત્યારે ડીએસપી ઓફિસને એક સંદેશો મળે છે કે પાલનપુરની અંદર રમેશ શાહ નામના એક જ્વેલર્સ છે, વયોવૃદ્ધ છે, એમની દુકાનમાં ચોરી થઈ છે. એટલે એએસપી અજીત રાજ્યાણને પણ સૂચના મળે છે કે ઘટના સ્થળે પહોંચો. અજીત રાજ્યાણ ઘટના સ્થળે પહોંચે છે ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના in charge police inspector P L Vaghela પણ ત્યાં પહોંચી ગયા હતા. તપાસનો દોર શરૂ થાય છે. પાલનપુર એક નાનકડું ટાઉન છે અને ત્યાં અઠ્યાવીસ લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરીનો મામલો હતો. એસપી, એએસપી અને ઇન્સ્પેક્ટર કામે લાગ્યા હતા. આસપાસ બાતમીદારોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. સંભવિત સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. હિસ્ટ્રી સીટરોને બોલાવી બોલાવી તપાસ કરવામાં આવી રહી હતી. થોડા દિવસો થઈ જાય છે પણ કોઈ કડી મળી રહી નહોતી. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલાને એક જાણકારી મળે છે કે જૂનો હિસ્ટ્રી સીટર છે જેનું નામ છે વિજુ રાઠોડ. લાંબા સમયથી તેની સામે ક્રાઇમ નોંધાયો નથી, પણ આ પ્રકારની ચોરી કરવામાં તે માહિર છે. પાલનપુર નજીક આવેલા ખીમાણા ગામનો તે વતની છે, પણ તે ફરાર હતો. પોલીસ ઇન્સ્પેક્ટર પોતાની લોકલ ક્રાઇમ બ્રાન્ચને રવાના કરે છે. અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવે છે, જ્યાંથી વિજુ રાઠોડ પોલીસને મળી આવે છે. પોલીસ તેને લોકલ ક્રાઇમ બ્રાન્ચની અંદર લાવે છે. પૂછપરછનો દોર શરૂ થાય છે. વિજુ એક રીઢો ગુનેગાર હતો, પણ તેને ખબર હતી કે આ તો પોલીસ દાદા છે, પોલીસ દાદા આગળ બહુ લાંબુ ચાલશે નહીં. પોલીસમાં એક કહેવત છે કે દેશમાં દાદા બે જ છે, એક હનુમાન દાદા છે અને બીજા પોલીસ દાદા છે. એટલે વિજુ રાઠોડ પોલીસ સામે તૂટી જાય છે અને હા, મેં જ ચોરી કરી છે તેવી કબૂલાત કરે છે. તેણે જ્યાં ચોરીનો સામાન સંતાડ્યો હતો ત્યાં પોલીસ કર્મચારીઓ જાય છે અને લગભગ અઠ્યાવીસ લાખમાંથી મોટા ભાગનો એટલે કે સત્યાવીસ અઠ્યાવીસ લાખનો માલ પોલીસને પાછો પણ મળી જાય છે. પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા માની રહ્યા હતા, ચાલો એક મોટી સફળતા મળી છે, કામ પૂરું થયું છે. પણ ત્યારે જ એક બાતમીદાર મળવા આવે છે અને બસ એક જ સિંગલ લાઇનની ટીપ આપે છે અને ઇન્સ્પેક્ટર વાઘેલાને એટલું જ કહે છે કે આ ખીમાણાના વિજુ રાઠોડને પૂછજો, તારી પત્ની ક્યાં છે?
બાતમીદાર પાસે બીજી કોઈ જાણકારી નહોતી, માત્ર એક સિંગલ લાઇનની ટીપ હતી કે આની પત્નીમાં કોઈક ગડબડ છે. આમ તો મામલો ચોરીનો હતો ત્યાં સુધી તો બરાબર હતો અને ડિટેક્શન પણ થઈ ગયું હતું. વિજુ રાઠોડની પત્ની સાથે પોલીસને કોઈ લેવા દેવા નહોતી, પણ છતાં ઇન્સ્પેક્ટર વાઘેલા એવું માની રહ્યા હતા જો કંઈક મળે તો આગળ તપાસ કરીશું. વિજુ રાઠોડને બેસાડી તેનું ઇન્ટ્રોગેશન શરૂ કરવામાં આવે છે. તે પોલીસનો તાપ થોડો ખમી જાય છે, પણ પછી પોલીસ દાદાનો તાપ આગળ ખમી શકાય તેમ નહોતો, માટે તે કબૂલ કરે છે અને તેની કબૂલાત કંઈક વિચિત્ર હતી. આ ખીમાણામાં રહેતો વિજુ રાઠોડ પહેલેથી જ ચોરી ઉચક્કામાં માહિર હતો, પણ યુવાનીનો સમય હતો અને તે પ્રેમમાં પડે છે. તેની પ્રેમીનું નામ હતું ભીખી પંચાલ. ભીખી પંચાલ સાથે તેની આંખ મળી જાય છે. તે ભીખી સાથે સંસાર માંડવા માંગતો હતો, પણ કયો બાપ ચોર ઉચક્કા સાથે પોતાની દીકરીનું લગ્ન કરાવે એ શક્ય નહોતું. માટે ભીખીનું લગ્ન પાટણના બાલવામાં થઈ જાય છે અને ત્યાં ભીખીનો સંસાર ચાલી રહ્યો હતો. તેને એક દીકરો પણ થઈ જાય છે. પણ સતત વિજુ રાઠોડના મનમાં પેલી ભીખી ફર્યા કરતી હતી અને તેને થતું હતું કે આજે નહીં તો કાલે મારે ભીખી સાથે જ રહેવું છે. આ શૈતાની મગજ હવે કઈ દિશામાં જઈ રહ્યું હતું તેની કોઈને કલ્પના નહોતી. ખીમાણામાં એક મહિલા જે પાગલ હતી, વૃદ્ધ હતી, તેનું નામ શારદા. શારદા એકલી ભટકતી હતી. તેના ઘરમાં દીકરોને દીકરી તો હતા, પણ દીકરાને દીકરીને પણ માની પડી નહોતી, કારણ કે પાગલ હતી, તેની સંભાળ પણ કોઈ રાખતું નહોતું. વિજુની નજર આ શારદા ઉપર પડે છે અને તેના મનમાં એક શૈતાની વિચાર આવે છે. એક રાત્રે, એટલે કે બે હજાર ચારનું વર્ષ હતું, તે શારદાને એકલી જુએ છે. શારદાનું ગળું દબાવી દે છે, તેને મારી નાખે છે અને તેનો મૃતદેહ લઈ તે પહોંચે છે બાલવા, જ્યાં ભીખીનું સાસરું હતું ત્યાં. ભીખીને તે બોલાવે છે અને પોતાનો પ્લાન સમજાવે છે. ભીખી પોતાના કપડાં લઈને આવે છે અને આ પાગલ સ્ત્રી શારદા હતી તેને ભીખીના કપડાં પહેરાવી દેવામાં આવે છે અને પછી કેરોસીન નાખી સળગાવી દેવામાં આવે છે. જ્યારે સવારે બાલવા ગામ ઉઠે છે ત્યારે જોવે છે એક સ્ત્રી મરેલી હાલતમાં પડી છે. ભીખીના સાસરિયા આવે છે અને કપડાં જોઈને કહે છે, આ તો અમારી ભીખી છે, અમારી વહુ છે. ભીખીનો પતિ ત્યારે મુંબઈમાં રહેતો હતો, પતિ ત્યારે ત્યાં નહોતો. એટલે ખીમાણા ગામમાં જાણ કરવામાં આવે છે કે તમારી દીકરી સળગીને મરી ગઈ છે. ખીમાણાથી ભીખીનો પરિવાર આવે છે. તેમને આશંકા એવી હતી કે ભીખીના સાસરિયાએ તેને સળગાવી દીધી હતી. એટલે તે પાટણ પોલીસની અંદર પોતાની દીકરીને આત્મહત્યા કરવાની ફરજ પાડવામાં આવી એવી એક ફરિયાદ આપે છે. જે મામલામાં પાટણ પોલીસ ભીખીના સાસુ સસરા અને નણંદની ધરપકડ કરી જેલમાં મોકલી આપવામાં આવે છે. આમ ભીખી આ સંસારમાંથી હવે ગાયબ થઈ ગઈ હતી, પણ આ લોકોની આંખમાં ધૂળ નાખવામાં આવી હતી. ખરેખર તો ભીખી પછી એણે પોતાનું નામ બદલી નાખ્યું, એણે નવું જ નામ ધારણ કર્યું અને એનું નામ આવ્યું ભાવના. વિજુ અને ભાવનાએ પોતાનો સંસાર મહેસાણામાં શરૂ કર્યો અને સુખેથી રહેતા હતા. આ ઘટનાને પંદર વર્ષ વીતી ગયા હતા, પણ એક પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલાની મહેનત કામે લાગી અને પંદર વર્ષ જૂની ઘટના બહાર આવી કે ભીખી હજી જીવે છે, જે સરકારી ચોપડે મરી ગઈ છે, ખરેખર તે મરી નથી. પોલીસ ભાવનાને એલસીબીની ઓફિસમાં લાવે છે અને વિજુને જોતા તે પણ ભાંગી પડે છે, તે પણ આખી ઘટનાની કબૂલાત કરે છે. બીજી તરફ પેલા જેલમાં રહેલા વૃદ્ધ સાસુ સસરા અને નણંદ સામે કાર્યવાહી થાય છે, પછી તે જામીન ઉપર છૂટે છે, પણ ભીખીના સાસુ સસરા આઘાત સહન કરી શકતા નથી કે અમે અમારી વહુને મારી નાખી. એમનું મન માનવા તૈયાર નહોતું. એના આઘાતમાં અને આઘાતમાં એઓ પણ આ સંસાર છોડી મૃત્યુ પામે છે. આમ ભીખીનો જે સાસરિયું હતું ત્યાં બધા જ બરબાદ થઈ ગયા. હવે બનાસકાંઠા એલસીબી પાસે વિજુ હતો, ભાવના હતી, પણ ફરિયાદી કોઈ નહોતું. એટલે ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલા જાતે સરકાર પક્ષે ફરિયાદી થાય છે અને શારદાના હત્યા કેસમાં વિજુ અને ભાવનાની ધરપકડ કરવામાં આવે છે. પણ આપણી ત્યાં અદાલતની કાર્યવાહી અને પોલીસની તપાસ જે રીતના થાય છે એમાં કન્વિક્શન એટલે કે સજા થવાનું પ્રમાણ ખૂબ ઓછું છે, જે ચિંતાજનક છે. બે હજાર બાવીસમાં જ્યારે કેસ ચાલે છે ત્યારે બચાવ પક્ષે એવી દલીલ કરવામાં આવી કે પોલીસની તપાસમાં ક્ષતિઓ છે. શારદા તો મરી ગઈ સરકારી ચોપડે, ભીખી પણ મરી ગઈ સરકારી ચોપડે, પણ આ જ જે સ્ત્રી જે હવે ભાવના છે એ ખરેખર ભાવના જ ભીખી છે એવું એસ્ટાબ્લિશ કરવામાં પોલીસ નિષ્ફળ નીવડી છે. અદાલતે આ દલીલને ગ્રાહ્ય રાખી બે હજાર બાવીસમાં વિજુ અને ભાવનાને શકના આધારે છોડી મૂક્યા હતા. આજે લોકો છૂટી ગયા છે, પણ ઈશ્વરના દરબારમાં તેમણે જે પાપ આચર્યું છે તેની સજા મળશે. પણ આખી ઘટનામાં કોઈને અફસોસ છે તો પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલાને છે કે પંદર વર્ષ જૂના ક્રાઇમને તેમણે શોધી કાઢ્યો જે અનડિટેક્ટ હતો, કોણે માર્યું તે વાત નહોતી. આમ એક પરિવાર જેલની અંદર જાય છે એક સ્ત્રીની હત્યા કેસમાં અને એ સ્ત્રી જીવતી છે, એને શોધી કાઢી, પણ અદાલતમાં પોલીસ સાબિત ન કરી શકી કે જે જીવે છે એ જ ભાવના છે. આમ અફસોસ સાથે ઇન્સ્પેક્ટર વાઘેલા પોતાની આગળની કાર્યવાહી કરે છે. આ મામલે સરકાર પક્ષે અપીલ થવાની જરૂર હતી, પણ એવું કંઈ જ થયું નથી.
કે ડેડ બોડી રાતે તને મળી હતી કે તે મારી નાખી હતી?
રાતે.
કોણે કોણે જોઈ હતી?
કોને એ જોવાનું કોઈ નહોતું, કોઈ જોવાનું નતું સાહેબ.
એવું થોડી હાલે. તો તે એટલું બધું સાહસ કરી લીધું કે એને લઈ લીધી ડેડ બોડીને ત્યાંથી ત્યાંથી ડેડ બોડી લઈ લીધી તે
કોને ના, એટલે રિક્ષા પણ લીધી આવી એ
રિક્ષા રાતોરાત બોલાવી લીધી તે પાછી. હજી વિચારી લેજો હો.
રિક્ષા. આ સાહેબ ના કીધું અને આ સાહેબ
કોણ કોણ આવ્યું હતું? ના ના ના, કોણ કોણ આવ્યું હતું?
કોઈ સાહેબ ને મારા કોઈ કોઈ નહીં, કોઈ કોઈને લીધા નહીં સાહેબ.
પછી શું કર્યું? તો એટલે એટલે એકલો રિક્ષા લઈને તું ગયો?
ના, પેલો ભાઈ હતો એ એ બધા જ બસ, બીજો કોઈ નહીં.
કોણ? એટલે રિક્ષા કોની હતી?
એના કાકાની હતી સાહેબ. હું પ્લીઝ
હા, પછી શું કર્યું? મને ક્લિયર કે શું શું કર્યું પછી?
સાહેબ,
શું કર્યું પછી? હું તને પૂછ્યું એનો જવાબ દે.
કશું એને કે ભાઈ લઈને જતા રહ્યા અમે. બીજું એ પાટણ એ બાર
પછી ક્યાં લઈ ગયા? પાટણ. તારી બૈરી તો અહીંયા હતી, પણ ખીમાણા હતી તારી બૈરી.
તો કોણ ના તો હતી
તું હમણાં તો એમ કહેતો હતો ખીમાણા હતી.
કે મને લવ કરતા બે
લવ ખીમાણા કરતો, પણ એ ત્યાં હતી કે ખીમાણા હતી?
ના તો હતી.
હા, પછી શું કર્યું ત્યાં?
એ પછી એ લઈને અમે નાહી ગયા ને એને પછી પેલી સર
એટલે પણ શેનાથી બાળી ડેડ બોડી? બાળી શેનાથી? તે
ડેડ બોડી એ તો ખાલી એમને ખાલી કેરોસીન લઈને બાળી નાખી હતી, કેરોસીન લઈને બાળી નાખી.
કેરોસીન ક્યાં જ લાવ્યો?
પણ કેરોસીન લઈને ગયા હતા સાહેબ.
લઈ ગયો,
સાહેબ
બાળી નાખી. પછી શું કર્યું?
સાહેબ
હું કહું એનો જવાબ દે. પછી શું કર્યું? પછી પછી શું કર્યું?
સાહેબ આટલું બધું
નહીં નહીં, પછી શું કર્યું?
સાહેબ મરવાની મારે કોઈ મરવું પડે છે સાહેબ.
પછી શું કર્યું મને એમ કે જવાબ દે મને. પછી શું કર્યું? ક્લિયર ક્લિયર જવાબ દે મને.
સાહેબ હવે એમાં જે થઈ ગયું થઈ ગયું સાહેબ, થઈ ગયું થઈ ગયું સાહેબ મારી.
આ દારૂણ સ્થિતિ છે આપણા કાયદાની, આ દારૂણ સ્થિતિ છે આપણા રાજ્યની પોલીસની કે એક આરોપીને પકડવા માટે પોલીસ રાત દિવસ મહેનત કરે છે, પણ જ્યારે મામલો અદાલત સુધી પહોંચે છે ત્યારે અદાલતમાં જુદા પુરાવાને જુદી વાત થાય છે, જેમાં આરોપી છૂટી જાય છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે crime story by Prashant Dayal જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, અમને સબસ્ક્રાઇબ પણ કરજો. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને અને સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.